નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં હત્યાના બનાવ બન્યા છે, જેમાં શહેરમાં બે દિવસમાં અલગ અલગ વિસ્તારોમાં ત્રણ હત્યાના બનાવ બન્યા છે. પ્રથમ બનાવની વાત કરવામાં આવે તો સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોડી રાત્રે હત્યાની ઘટના બની છે, જેમાં ઇલાયસ નામના યુવકનું મોત થયું છે. હોટલ પર થયેલી બબાલ હત્યામાં પરિણામી હતી. તો જમતા પહેલા મૃતકને બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આરોપીએ છરીના ઘા મારી દેતા યુવકનું મોત થયું છે. હત્યા કરી આરોપી મુસ્તાક સુમરાર ફરાર થઈ ગયો છે, જેમાં સરખેજ પોલીસે હત્યાનો ગુનો નોંધી ફરાર આરોપીને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવી છે. ત્યારે મિત્રો, બીજા બનાવની વાત કરવામાં આવે તો શહેરના સરસપુર વિસ્તારમાં રહેતા અને છૂટક મજૂરી કામ કરતો મોહમ્મદ હુસેન નામના યુવક દસ ફેબ્રુઆરીએ કાલાપુર ધી બજારમાં આવેલી એક દુકાનના ઓટલા પર સૂતો હતો, ત્યારે ભૂષણ ઉર્ફે શિવ નામનો તેનો મિત્ર તેની પાસે આવ્યો હતો. આ સામે મોહમ્મદ હુસેને તેના મિત્રને ઉછીના રૂપિયા આપવાની ના પાડી હતી. આના પછી ભૂષણ ઉશ્કેરાઈ ગયો હતો અને ગાળો બોલીને મોહમ્મદ હુસેન સાથે માથાકૂટ કરવા લાગ્યો હતો. બંને વચ્ચેની માથાકૂટ ઉગ્ર બની ગઈ હતી, જેમાં ભૂષણે બાજુમાં પડેલા પથ્થર લઈને હુસેનને માથાના ત્રણ ચાર ઘા મારી દીધા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન હુસેન સ્વસ્થ હતો. જો કે બીજા દિવસે અચાનક હુસેનનું મોત થઈ જતા પરિવારજનોએ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરતા કાલાપુર પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, ત્રીજા બનાવની વાત કરવામાં આવે તો કાંગડાપુર વિસ્તારમાં ડીજેમાં નાચતા માત્ર હાથ અડી જવાથી થયેલી તકરારમાં એક યુવકની હત્યા કરવામાં આવી છે, જેમાં ગુનામાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. મહત્વનું એ છે કે સામાન્ય બોલાચાલીમાં યુવકને હત્યાના ઉપરા ચાપડીના ઘા મારી હત્યા કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.